તો સીતારામ બધાયની.
રામ રામ સીતારામ બધાયની. તો જો આપણી ધાણીનો સ્ટોક છે એ ઉપડવા માંડ્યો, ખાલી થવા માંડ્યો.
કાયમ એક બે એક બે જણા આવે છે ધાણીનું બિયારણ લેવા.
અને જો હું દેખાડ દઉં તમને ફરી એકવાર, એકવાર તમે જોયું તો અહીંયા પણ પાછું દેખાડ દઉં તો જો આ ડબલ પેકેજિંગ કરેલ છે. પેલા આ પ્લાસ્ટિકમાં નાખે, પછી આ બોરામાં, પેલા આ પ્લાસ્ટિકનો બોરો બાંધેલો હોય.
હા.
આ બોરો પછી એણે માથે બાંધેલો હોય. ને અંદરથી જો હું તમને ધાણી દેખાડ દઉં, કેવી જોરદાર પકવેલ છે એ દેખાડા, જુઓ.
તો ફૂલ ખખડતી હે, મુરે મુર ભેજ નથી લાગે.
ખખડતી એકદમ. ભેજ વગરની અને પકવેલ ધાણી. અને આ ધાણી છે ને એ આ કરકરિયાવાળી ધાણી છે, લંબુડી ધાણી કહેવાય આણી. ઘણા કરકરિયાવાળી ધાણી કહે, લંબુડી ધાણી કહે, જંગલી ધાણી કહે.
ખરીએ નહીં.
ખરીએ નહીં, આ મૂર ખરતી ને. આમાં હજી એક બીજી વેરાયટી આવે, લીહી ધાણી આવે અને ગોળ થાય એ ધાણી. એ ધાણી છે ને એ બહુ ખરે. આ ધાણી તમે પકવેને વાઢી હતી ને તોય નથી ખરી. આ નકર ઈ ઓલી ધાણી હોય એની ત્યાં પાક્યા પહેલાં જ વાઢે લેવી પડે, નકર હા વેઠો ઢગલો થઈ જાય.
હા.
ને આ મી ફૂલ પકવે ને આ વાઢેલ છે આ ધાણી, જો આ ખખડે એકદમ. તોય આમાંથી ખરવાનું પ્રમાણ હાવ એટલે હાવ નજીવું હે, એ જરાય ને હું આપણે કહી શકીએ. ને આનો પારો આપણે નાખ્યો તો હાલો પારો હું તમને દેખાડ દા. પારો નાખ્યો એને આજ પાંચમો દી છે.
તો ઘણા એને લેવી હતી ને ઈ વાટ જોવે કે પારો નાખ્યો ને તો તમારે પારો ઉગે જાય ને તો પછી અમે લઈએ.
તો પછી કીજો. તો આજ પારો આવે ગયો તો એ હાટુ આજ પાછો વિડીયો અમે બનાવીએ.
વીડિયો બનાવી, હા.
હાલો પારો નાખ્યો એ દેખાડીએ તમને. અટાણે આજે વાતાવરણ થોડુંક તપે, પણ આ હીરે રાખ્યો અને કોથરામાં રાખ્યો, એટલે એ વીણી હાંજી હવાની ટાઈટ પડે ને એટલે એ ઉગે જાય.
હમ.
જો આ પારો આપણે ખોલીએ, હું દેખાડા તમને. જો જો બધી ધાણીમાં કૂટા ફૂટે ગયા.
ચાર ફૂટા ફૂટા.
જારિયા જો બધી કૂટાઈ ગઈ ને બધાયમાં હારામાં હારું જર્મિનેશન હે. જો લ્યો પારો આવે ગયો આખે આખી ધાણીનો, જેટલા નાખ્યા હતા એટલે બધા ઉગે ગયા. જો લ્યો. તો એ જે પારો નાખવાની વાટ જોતા હતા, પારાની વાટ જોતા હતા, એ બધાયની સંતુષ્ટિ કે પારો આવે ગયો ઈ.
હા. ને પાછો એક દાડા ભાવ કહી દયો કોઈને લેવો.
હા, ભાવ 1700 રૂપિયા હે મણના. ગામ સીમર, તાલુકો જિલ્લો પોરબંદર. મોબાઈલ નંબર ઉપર હું આપી દે મારા, એટલે તમારે કોઈને આવવું હોય તો ફોન કે મેસેજ કરીને આવજો. અમારું ઘર કે અમારું ગામ ન જડે તો મને વોટ્સએપ ઉપર મેસેજ કરજો, એટલે હું તમને લોકેશન નાખી દે. ફટાફટ સ્ટોક ખાલી થાય, જેની લેવી હોય એ જલ્દી કરો.
હા.
તો એ છે ને રીંગણીમાં થોડાક રીંગણા હતી તોડેલા. આ રીંગણીમાં રીંગણા મલક હે. પરવા આપણી ઉતા ને ઈ જ છે. એક રીંગણીમાં કેટલા રીંગણા હે?
પટુડિયા.
પટુડિયા તોડે લઈએ.
જામાં હે લુરખા.
લુરખા પરવા આવે, લુરખા વાળી રીંગણી હતી.
હા, ચારે.
જો આ પરવાની હતી ને, આ એક જ છોડવો હતો આમાં. આ બી ત્રણ, આ એક, આ બે હે લુરખા, એ જે ઝીણકા હે.
હા. ચાર રહ્યા એ વાં પાછળ ત્રણ હે.
પાછળ હે આ જે ઓલ્યા હે.
અંદર. હા, જોઈ રહ્યા, એ ઉતાર લે.
આ તો મોટું બધું થયું. આ ઝીણકાને રાખી દઈએ કે તૂટે નહીં તો હારવાના ભેગા.
હા, એને રાખી દે. જ્યાંમાં ડોકા મરડો આવે જ્યાં આવ્યો પણ આનો લિયોર હે એ આપણે મગવે લીધો.
હા.
આવે જાય ને એટલે આમાં ખોડે દીધો.
હા, હજી આમાં એક હતું.
આ રહ્યું એ છે, એ ખોડે દઈએ ને તો આમાં જા જે ઈર આવે ને ડોકા મરડો એ ન આવે.
હા. ઓલી રીંગણી મેં કઈ
દવા કે કંઈ છાંટવું ન પડે. એ રીંગણીમાં મલક છે.
તો મોટા એ કઈ નથી ને.
એમાં હેતી આ પટુડિયા.
હા.
વાં એ ઓલીમાં.
વાહ.
હા,
ને આ રીંગણી પરવા અમારે આવું હતી.
આ રહી જા, છોડવો પરવાનો જ છે.
આ રે આ પરવાનો હે સડવો તો આમાં પાછા.
એ નબળો પડે ગયો તો સુમાહામાં, પણ પાછો અટાણે થેગો કમ્પ્લીટ.
હા, એવું છે ને, રીંગણા નહીં લેવા પડે.
એ રીંગણા આવવા માંડ્યા.
એ આવો મને.
જો આ રીંગણી પરવાની હે તા જો વાં ઉજરે ગઈ, વાં ઉજરવાનું ચાલુ હોય તો પાછી આ વાવે દીધી અમે.
હમ. હા, આવામાં ઝીણા ઝીણા અને એ નથી તોડવા.
એટલે રીંગણા એવું નહીં લેવા પડે. આ તો મોટા હે, પછી આ કરવું હોય ભટોડિયું તો એ લે લે, તોડે લે. આ તો હે ઓરાના,
તો હા, ઓરા ના છે કાંઈ.
પછી આ ભટોડિયાનું શાક થઈ જાય ને તોડે લે.
હમ. એક વેઢા વાળો હોય તો એ લે લે. આમાં તો એ જવા લે પછી ટમેટીનો સળવો જાતો ગયો.
ટમેટી જાતી રહી, ટમેટી ન રહી. આ થઈ, બાકી આ ન રહી.
પાણી નથી ને આ આવડે આવડે તોડવા કે આ ઓરા જેવાટું રાખવા?
પાણી ના, એ ઓરા જીવા રાખી નહીં. જો આ રીંગણા થાય તે મસ્તીના ચોકલેટ, એ ઓરા જીવા રાખી ની.
હમ. આમાંય મલ આ તો જવો લંબુડિયું રૂપારું ચાર.
એમાં ઈ જ છે, એ બધા જ છે. હા, ઈ વારે બીજી વેરાયટી છે, ઈ લાંબા થાય.
હા, આ લાંબા છે. આમાં હે આ એક મોટા, આ એક ઓરા હાટું રાખીએ.
એ વાં એક હેઠું હે, આમાં મલકની વેરાયટી છે. ઈ ઓરાના જ છે, એ બધા ઓરા હાટું રહેવા દે.
હા, ઓરો એક દી કર્યો તો ભાઈ મસ્તીનો ઓરો મીઠો થાય.
ઘરના રીંગણા હોય તો જ થાય.
હમ.
ઓલા હું બા એક દી લઈ ગયો તો નીંદર જ આવ્યા રાખી આખો દી.
હા,
એ એક ઓલું બગડે ગલ હે, એ વાંથી તોડે નાખ ત્યાં જો મારી એ વાં આગળ આગલા છોડવામાં.
કા આ
હા, જોઈ એને તોડે નાખી દે. હા,
તો એ જે કોક કોકમાં વેઢા પડે છે.
એ તો પડે, વેઢા તો પડે જ ને. વેઢા પડે એ તો ગાંઠીકનું ટેસ્ટી રીંગણું હોય તો જ. ઈ
દવા છાંટીએ ને તો વેઢા ન પડે, પણ અમે દવા
દવા ન ને જ છાંટતા. જે ટેસ્ટી રીંગણું હોય ને, જે સારું રીંગણું હોય ને, એ જ ઈરને ગમે એ વસ્તુ હે કુદરતી, એ સારી વસ્તુ હોય ને એ જ ચૂઝ કરે ગમે એ જીવ હોય ને ઈ.
એમાં
આ આંબામાં હે કેરી પાકલ હોય તો જ એ કેરી ખાવા પોપટ ને કોયલ ને એ બધા આવે. કાશી કેરી હોય તો એને કોઈ ન અડે.
કોઈ ન.
હા, સારી વસ્તુ હોય એમાં જ ઈરું પડે. એટલે ઈરું પડે એ તો સારું હોય, ગાંઠીકનું મીઠું હોય એટલી જ એમાં ઈર પડી હોય.
તો દવા છાંટીએ તો ન પડે, પણ અમે દવા બવા નથી છાંટતા. ઘરના થેરીએ એટલે રીંગણા થાય તો રોગી દવા કાં છાંટવી?
દવા છાંટવાની જ નહીં. આમ બકાલામાં દવા ન છાંટીએ. ને ઓલા વાં ઘેર હે રીંગણી, એમાંય ચાલુ થઈ ગયા આવવા.
હા, આ જો ઓલો હે સુમાહાનો.
સુમાહાનો વેલો હે કટોલીનો.
કટોલી.
હજી તો આમાં કંઈ વાંધો નથી ને, જે એમાં પાછા આવવા માંડ્યા કટોલા જો લાગે ચારિયા.
આ મેથિયો ને એટલે.
હા, એવું હોય. હાલે ધીરે ધીરે હાલો. એવા અમારે હે ને ઓલીમાં તુરદારમાં હાથી આખું ખડ થઈ ગયું ને, એ એટલી ને આંખને અહીં નાખી દઈએ, ભેગી કરી લઈએ થોડીક હે આવતા. તુરદારમાં હાથી આખું હતી, તુરદારમાં ખડ જાજુ થઈ ગયું ક્યારાવમાં. હાથી આકે દઈએ ને તો પછી એમાં ઉરિયા દે અને પાણી ચાલુ કરી દઈએ. એની પાણીનો ટાઈમ થતો આવે.
કેવું હવાઈનું પાણી જડ્યું કીવાનું?
1.25 ઇંચનું પાણી જડ્યું ને તો તુરદાર તો થવાની હે ઘોડા ઘોડા ભાઈ, ફાટે નહીં કરવાની હે તુરદાર. જોજો તો ખરી, હું દેખાડી હતી તમને. એમાં તો હાલવાનો રસ્તો નહીં રહે એવડી એવડી તુરદાર થાય. 1.25 ઇંચનું પાણી જડ્યું હતી. જો આમાં રીંગણી હે, જો જો લ્યો, જ્યાં આમાં લાગે બધાયમાં મસ્ત રીંગણા.
ના.
એ તો જઈને રમકડું અટકાઈ જતું હતું તો ઉતારવા હાટું થઈને લેગા હતા.